NMMS વિદ્યાર્થીનું ધોરણ 8ના વિદ્યાર્થીનું એપ્લિકેશન સબમિટ થઈ ગયું હોય, ફોટા અપલોડ થઈ ગયા હોય, પછી સબમિટ થઈ ગયા પછી અહીંયા એપ્લિકેશન ખુલશે. અહીંયા સિગ્નેચરને બધું ચેક થઈ ગયા પછી નીચે પ્રિન્ટ એપ્લિકેશન, એપ્લિકેશન પ્રિન્ટ કરી લેવાની. પે ફી, ઓનલાઈન ફી ભરવા માટેના સ્ટેપ. અહીંયા પે ફી ઉપર ક્લિક કરવાનું. પે ફી ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે તેનો NMMS ઉપર ઓપ્શન ટીક કરીશું, રેડિયો બટન. કન્ફર્મેશન નંબર, જે આપણે એપ્લિકેશન નંબર આવ્યો હોય તે કન્ફર્મેશન આવ્યો હોય નંબર ટાઈપ કરવાનો. પેમેન્ટ પ્રોસેસ હોવાથી આ પ્રક્રિયા ઝડપી કરવી. NMMS સિલેક્ટ કરી અહીંયા કન્ફર્મેશન નંબરમાં NMMS type કરવાનું નથી. બર્થ ડેટ લખી અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી આગળ પ્રોસેસ થશે એપ્લિકેશનમાં. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી આ રીતે મોબાઈલમાં વાપરતા હોય તો મોબાઈલમાં પ્રોસેસ આવશે. અહીંયા એક જ વિદ્યાર્થીની ફી ભરવાની છે તો એ સબમિટ, અને વધારે વિદ્યાર્થીની સાથે ભરવાની તો મલ્ટિપલ. આપણે એક જ વિદ્યાર્થીની ભરીશું એટલે સબમિટ બટન ઉપર ક્લિક કરીશું, પ્રોસેસ થશે. પછી અહીંયા નીચે આવશે ઓનલાઈન પેમેન્ટ. ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરીશું. ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરતાં અહીંયા બક્ષીપંચ વિદ્યાર્થી જનરલ કેટેગરીમાં 70 રૂપિયા ફી. અહીંયા ઓપ્શનો આવશે. આપણે યુપીઆઈથી પે કરીશું. યુપીઆઈ બટન ઉપર ક્લિક કરીશું. યુપીઆઈ ઉપર ક્લિક કરવાથી અહીંયા Pay by any UPI application, તેની ઉપર ક્લિક કરવાનું. ગો ડાઉન પ્રોસેસ થશે. પછી અહીંયા ફોનપેથી આપણે જે એપ્લિકેશન વાપરતા હોય એ પ્રમાણે open with PhonePe A just one ઉપર ક્લિક કરીશું. આપણો જે પાસવર્ડ હોય તે આપી દેવાનો. પાસવર્ડ આપ્યા પછી પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અહીંયા total payable fee, bank account number, અહીંયા ફી આવી જશે. અહીંયા કેટલી ફી પે કરવાની છે તે મેસેજ આવશે, તે બટન ઉપર ક્લિક કરવું. તે બટન ઉપર ક્લિક કર્યા પછી તમારી એપ્લિકેશનનો 6 ડિજિટનો પાસવર્ડ આવશે, તે ટાઈપ કરવો. 6 અંકનો નંબર ટાઈપ કરી દીધા પછી અહીંયા ટીક બટન ઉપર ક્લિક કરવું.
કન્ફર્મ સિક્યુરલી પેમેન્ટ થઈ ગયેલું છે. પેમેન્ટ સક્સેસફુલી મેસેજ આવી જશે અને ચલણની આપણે પ્રિન્ટ કાઢી લેવાની છે. એએસઈબી એક્ઝામમાં જઈ અને ચલણની પ્રિન્ટ કાઢી લેવાની અને છેલ્લે સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનનો મેસેજ આવી જાય, ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું. આપણી એપ્લિકેશન આખી NMMS ધોરણ 8ના વિદ્યાર્થીની ફોર્મ ભરાઈ, ફોટો અપલોડ સાથે અને ફી ભરીને ઓકે થઈ ગયેલ છે. એપ્લિકેશનની પ્રિન્ટ અને ચલણની પ્રિન્ટ કોપી કાઢીને રાખવી, જે હોલ ટિકિટ માટે જરૂર પડશે.